જય જિનેન્દ્ર. આ મારી હેર સ્પા ગોટી છે. મેં દહીંમાં પલાળી છે. ગઈકાલ રાત્રે પલાળી હતી અને આજે હું એનું હેર સ્પા મારા હેરમાં કરીશ અને એ પછીનું હું તમને હેર વોશ કરીને એનું રિઝલ્ટ બતાવીશ. મેં આટલી મોટી 2 સ્પૂન ભરીને દહીં લીધેલું અને એક હેર સ્પાની ગોટી લીધેલી અને એને મેં ખાંડી લીધી હતી ખાયણી પરાળથી અને પછી આ પલાળી છે. આપ જોઈ શકો છો, મારા હેરમાં ડેન્ડ્રફ નથી, પણ હું બને ત્યાં સુધી મારે કન્ડિશનર બી વધારે સારું થાય ને એક એક વાર છૂટો પડે એના માટે થઈને હું આ ગોટી મારી દહીંમાં પલાળી છે. ફ્રેન્ડ્સ, મેં હેર સ્પા ગોટી કરી લીધી છે અને મેં મારા હેર વોશ કર્યા છે. આ 50% હેર સુકાયેલા છે. આપ જોઈ શકો છો મારા હેરમાં કેટલી શાઇન છે અને એક એક વાર છૂટો પડે છે. જય જિનેન્દ્ર. રાત્રે હેર સ્પાની ગોટી પલાળી દીધી. એ પહેલાં મારું આ ઓઇલ છે, જેમાં મેં જટામાસી, લીલી મેથી, ચણોઠીને બધું નાખીને ઓઇલ બનાવ્યું છે. એમાં દિવેલ છે, કોપરેલ છે, કાળા તલનું તેલ છે. એ મેં રાત્રે મારા હેરમાં 1 ચમચી જેટલું જ નાખ્યું હતું. અને પછી આ હેર ટોનર છે, જેનાથી સ્કાલ્પ મજબૂત થાય છે અને ગ્રીન ટીમાંથી બનાવેલું છે. એ બી મેં ટોનર કર્યું હતું અને અત્યારે હું હેર વોશ કરતાં પહેલાં બી હેર ટોનર કરું છું અને પછી હું મારા હેર વોશ કરીને અને એ પછીનું હું તમને રિઝલ્ટ બતાવીશ.